પોરબંદર છાયા નગરપાલિકા દ્વારા આયોજિત જન્માષ્ટમી લોકમેળાનો શુભારંભ થઈ ચૂક્યો છે. મોટી સંખ્યામાં પરિવારજનો મેળાનો આનંદ માણવા માટે જન્માષ્ટમીના લોકમેળામાં પહોંચી રહ્યા છે. આ મેળામાં કાયદો વ્યવસ્થાની જે જવાબદારી છે સૌથી મોટી છે તે પોરબંદર પોલીસની છે. પોરબંદર જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા દ્વારા લોકોની સુરક્ષા માટે મેળાની અંદર 700 જેટલા પોલીસકર્મી અને અન્ય સુરક્ષા કર્મીઓને તૈનાત કરવામાં આવ્યા છે. મહિલાઓની સુરક્ષા માટે ખાસ સી ટીમની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. સાતમના દિવસે પ્રથમ દિવસ મેળાનો હતો ત્યારે પોરબંદર જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજાએ જાતે આખે આખા મેળાનો પગપાળા ચાલી નિરીક્ષણ કર્યું હતું.
આજે પોરબંદર જન્માષ્ટમી મહોત્સવ અંતર્ગત લોકમેળા 2024નું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે, ત્યારે હું સૌ પોરબંદરવાસીઓને જન્માષ્ટમી પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને પોરબંદરના આ ભાતીગળ મેળાની અંદર લોકો ખૂબ શાંતિથી અને આનંદપૂર્વક આ મેળો માણી શકે એ માટે હું સૌને શુભકામનાઓ પાઠવું છું અને સૌને અપીલ પણ કરીએ છીએ લોકોને કે લોકમેળાના આયોજનમાં ભાગીદાર થાય અને ખૂબ આનંદ માણે. સાથે સાથે અમે પોલીસ વિભાગ તરફથી લોકમેળામાં લોકોની સુખાકારી અને શાંતિ અને સલામતી માટેની જે વ્યવસ્થાઓ કરેલી છે એનું મેં આજે જાત નિરીક્ષણ કરી અને સ્થળ ઉપર સમગ્ર મેળા ગ્રાઉન્ડની અંદર વિઝિટ કરેલી છે, પેટ્રોલિંગ કરેલી છે સમગ્ર ટીમ સાથે અને સ્થાનિક પોલીસના જે અધિકારીઓ છે એમને કેટલીક સૂચનાઓ પણ આપેલી છે. કેટલીક જગ્યાએ પાથરણાવાળાઓ ઇલીગલી જે મેળા ગ્રાઉન્ડની અંદર બેસી ગયેલા હતા એમને પણ હટાવવામાં આવેલા છે. સાથે સાથે અમારી જે સી ટીમની કામગીરી છે એનું પણ અમે આજે વેરિફિકેશન કરેલું છે. પોલીસ કંટ્રોલ રૂમ યોગ્ય રીતે કામ કરે છે કે કેમ, સીસીટીવી કંટ્રોલ રૂમની વ્યવસ્થાની પણ ચકાસણી કરવામાં આવેલી છે. સાથે સાથે જે મિસિંગ બાળકો છે એની જે સેલ અહીંયા કાર્યરત છે એની કામગીરીની, આમ તમામ જે અમારી જે સ્કીમ છે એની કામગીરીની આજે સ્થળ નિરીક્ષણ કરી અને સમીક્ષા કરી અને અધિકારીઓને જે ખૂટતી વ્યવસ્થાઓ છે એ તાત્કાલિક પૂરી કરી અને યોગ્ય વ્યવસ્થા કરવા માટે પણ સૂચનાઓ આપવામાં આવેલી.